પાકી કેરી આવી ગઈ છે.
આવ્યા તને વાતું જ કરે છે. એક દેશી રીંગણા હો.
तू मेरे से प्यार करती है या नहीं करती?
શાક બનાવવાનું છે ને?
શાક તો હિંગો ને બટેટું ને એનું બનાવીશું.
કાજુનું ઝાડ છે મિત્રો. મને ખાટલા આવીને બેસી ગયા પણ કાંઈ કામ ન કર્યું. હા ભાઈ.
Hi, hello hello.
કેમ છે યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં છે ને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે. તો આજે અત્યારે વાગે છે કેટલા વાગ્યા મોટા ભાઈ? હા, 6 વાગી ગયા છે અને બ્લોગ બહુ મોડો મોડો સ્ટાર્ટ કર્યો છે આજે. તો આજે આપણે પાછું પિયુષભાઈના ખેતરે જવાનું છે, એને કંઈક કામ છે. એકવાર તો આપણે જઈએ આવ્યા, પણ એને અરાઉન્ડ લગભગ એક વર્ષ જેવું થઈ ગયું છે. તો પાછા ભાઈ ભેગા જઈએ છીએ. જો આવ્યા છે આપણા ભાઈ. તો પહેલાં પિયુષભાઈના ખેતરે જઈએ, પછી શું કામ છે એ મને નથી ખબર, કંઈ પૂછ્યું નથી આજે. તો જઈએ અને જોઈએ. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે આ વખતે પણ. ઉધરી થઈ ગઈ ગાઈસ. દાંડલો લેવાનો છે, હાલો પકડી રાખજો ભાઈ. ફાઇનલી મિત્રો તો નીકળી ગયા છે ના પિયુષભાઈ દાંડલો લીધો છે. રોડ જોવા ગાઈસ, શું કામ લીધો મને નથી ખબર, બન્યા રહો બ્લોગમાં, કહો હમણાં ત્યાં જઈને બની રહેશો. હલવાણી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ને જો જાય છે અંદર. અને ભાઈ ભાઈ વ્યૂ છે ભાઈ, જો અત્યારે સનસેટનો વ્યૂ છે એક નંબર હો. બાકી જોઈએ અંદર જઈએ વાડીમાં. આ વખતે લગભગ ઓલી વખતે આવ્યા હતા ત્યારે પણ કેરીઓની સિઝન હતી અને હવે પણ કેરીઓની સિઝન સારું જ થવાની છે. તો દેખાડું કેરીઓ પાકીશ કે નહીં, બાકી બન્યા રહેજો બ્લોગમાં, અંદર મળું. તો જો મિત્રો આવી ગયા છે આપણે પિયુષભાઈના ખેતરે. ને પિયુષભાઈના પપ્પા જો ત્યાં ક્યાંક કામ કરે છે. આમ જો દેખાઈશ કે નથી દેખાતા? હા દેખાણો ભાઈ, ભાઈ કામ ચાલુ છે ને. પિયુષભાઈ દાંડલો લઈને આવ્યા છે ભાઈ, કૂતાડે કંઈક કરે પછી ખબર પડે કે શું કામ. બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે ગાઈસ. ભાઈ થઈડું વાહે પડી ગયું ગાઈસ. હાલે હાલે, દોડ્યું દોડ્યું. મસ્ત મજાનું લોકેશન છે ગાઈસ. તો સનસેટ ને આમ એક નંબર અત્યારે આવે છે ભાઈ. ભાઈ, વાડીનો કંઈક નજારો જ અલગ હોય છે સવારમાં ને એક તો રાતની ઇવનિંગમાં બહુ મસ્ત વ્યૂ છે. જો મિત્રો, તમને મેં વાત કરી હતી કે આપણે એક વર્ષ જેવું થઈ ગયું છે પિયુષભાઈની વાડીએ આવ્યા. તમે બ્લોગ ન જોયો તો જો ઉપર આઈ બટન ઉપર લિંક છે, તો ફટાફટ જોયો છો. પણ અત્યારે નથી જોવા જાવ, આપણે પહેલાં આ બ્લોગ જોઈ લો. આ બ્લોગ પૂરો થાય પછી પાછો એ બ્લોગ જોવા જજો. બાકી જો કેરીઓ આવવા મળી છે, હું દેખાડું તમને હમણાં. જો જો મિત્રો, જો મિત્રો, કેરી આવે છે. પાકી તો નથી, પાકી થાય હવે. સિઝન આમ મોસ્ટ ઓફ ચાલુ જ થવાની છે સિઝન. બાકી એ જઈએ આમ અંદર. પિયુષભાઈના મમ્મી ને બધા કામ કરે છે. ફેમિલી અમે બેઠું છે આખું. શું કામ કરે જોવા જઈએ આપણી. પૂછી કેવું હું છે ને હું નહીં. બન્યા રહો બ્લોગમાં મિત્રો. કેરીઓ વીણો છે?
હા, કેરીઓ.
પાકી જી કેરીઓ તો કેરીઓ વીણો છે?
ના ના, કાશી છે, ખરી ગઈ.
તે ખરી ગયેલી કેરીઓ વીણો છે એમ ને? મિત્રો, અમુક કેરીઓ છે ને ખરી ગઈ હોય, કાચી હોય ને તો એ ખરી જાય કેરીઓ અમુક વીણે છે. જો આ ભાઈ તો વાત કરવા એવા લાગે છે ખેતરમાં. કામ બામ કરો કંઈક. હા,
આ પાકી કેરી હાલે, આ પાકી કેરી આવી ગઈ છે.
પાકી નથી મિત્રો, આ આવડે બગડી ગયેલી કેરી છે, સાંધી પડી જઈશ, ખરી જઈશ તો સાંધી પડી જઈશ.
ખરી ગઈ, પડી ગઈ ઓલી.
આવડે હાલે કે
હા, પાકી ગઈ,
પાકી જઈશ.
પાકી ગઈ છે.
અડધી પાકી જઈશ. આમ કાઢી નખાય ને ખાઈ જવાય, બગાડ ન કરાય.
અડધી પાકી. વેસ્ટ ન જવા દેવાય.
આપણે થોડીક મદદ કરી, કેરીઓ ઓલી પડી ગઈ હોય આપણી વીણી. પણ કેરી નહીં, આપણે હાટકી મળી ગઈ ગાઈસ. મિત્રો જો હાટકી મળી ગઈ, હાટકી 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 મળી ગઈ. આવડે અહીંયા પિયુષભાઈને મમ્મી નથી દેવી, આપણે ઘરે ખાવા લઈ જાય, ખિસ્સામાં નાખી દીધી. તો અહીંયા પેલા હેલ્પ કરવાની છે. હા, હું ભૂલી ગયો, નકર બ્લોગ બનાવવા પાછી હેલ્પ એ નહીં થાય. આમ તો હવે કાંઈ પીડ્યું તો નથી. જો ઓલા પણ કેરીના આંબા બહુ છે આ લગભગ, એટલે અહીંથી તો વીણી લીધી. અહીંયા બાકી હોય તો કઈ જોઈ લે આપણી
આ ઓલી લાઈનમાં બાકી છે.
મંદિર ના જાય. અમે કદાચ પીડી છે, ના જોઈ લઈએ.
બાકી કન્ટિન્યુ. હાઈટકીને બધું વીણી લેવાનું એમ નહીં. એક હાઈટકી વીણી કે મિત્રો, હાઈટકી બધા પણ દેખા આપણા હાથમાં મોટી મોટી કેરી જ આવતી નથી, એટલે હાઈટકી જ આવે છે. આ જો બીજી હાઈટકી, હાઈટકી જ ભેગી કરવા એવા લાગે છે, આપણે કેરીઓ મળતી જ નથી. હા, ત્રીજી હાઈટકી, હાઈટકી જ ભેગી કરવાની છે એમ ને. પડી ગઈ. એનો રોગ
આ કેરીમાં રોગ આવી ગયો કહેવાય.
કેરીઓમાં રોગ આવે.
હા, કેરીઓમાં આવી જાય છે ને, તો જ ખરી જાય ને, નકર તો બધી ઝાડવે પાકી ન જાય.
હા, તો મિત્રો કેરીમાં રોગ આવી જાય ને એટલે આ ખરી જાય છે. આ મળ્યો ભાઈ, કેરી મળી ફાઇનલી મિત્રો. જો કેરી મળી છે, પણ બહુ મોટી નહીં, નાની એવી જ છે. લેજે ભાઈ ભાઈ. હવે આમ જો, હવે છે કેટલી બધી આ મળી. હજી આમે છે, પેલા નાખતા આવી, નકર રહે નહીં.
હાથમાં માહે.
આઠમાં આમાં એ નહીં આયા છે. લ્યો કેટલી બધી. આમાં જો બગડી જઈશ કેરી, થોડો ઓલું થઈ ગયું છે. હા, મેં કેરી લાગી ગયું હોય બાપા, ચરડો લાગી ગયું માથામાં. બ્લોકમાં ને બ્લોકમાં ચરડા લાગી જઈશ. આ પેલા લાગતા આવી. કોની પિયુષ તો આવ્યો જ નહીં?
આવ્યો ને? હા, તે ભેગા જ આવ્યા લાગે.
હા હા, બધા હારી આવ્યા. હવે કેરીઓ મળવા મળ્યો ભાઈ. આવડે ખરી જઈશ કે ઉગેલી છે, એનો દોડાય. અવાજ થોડાક બેસી ગયો એટલે ઇગ્નોર કરજો. આમ થોડીક મજા નથી મને અત્યારે તો સારું છે, અવાજમાં મજા નહોતી. સાઈડ વીણી, સાઈડ ગયો આવ્યો તો કંઈક હેલ્પ તો કરવી જોઈએ ને. વાહ, ઓલા ભાઈ જો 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 મિત્રો, મિત્રો આવ્યા ત્યારના વાતું જ કરે છે, એકલી વાતું, કામ ધંધો કાંઈ નથી, વાતું કરે. તો કોઈ તો આયા આવ્યો તો કંઈક હેલ્પ કરાવે, કંઈક કેરીઓ બેરી વીણાવે. આ તો એકલી વાતું સોટા. તો કેરીઓ વીણી આવે, વીણી લઈ પેલા કેરીઓ બેરીઓ વીણી પછી જોઈએ આગળ. બને રહેજો બ્લોગમાં. ચાલો continue.
A few moments later.
હાલે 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 બેસી ગયો મિત્રો. તો હમણાં ઠેકડા નાખતું હતું, અત્યારે તો આળસ ખાઈને બેસી ગયો. હાલે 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 હોલ નથી આવતું મિત્રો. તો આવતા આવતા વાય પડી ગયું, તો હલતુંય નથી. પિયુષભાઈ મમ્મી તો રીંગણા આવે, રીંગણા પાડે છે. દેખાડો તો રીંગણા, દેશી રીંગણા હો ભાઈ. ભાઈ મજા આવે. બાકી ખેતરની ઓલું વસ્તુ ખાવાની મજા આવે, આમ નેચરલ હોય. અત્યારે તો બધું હું કેમિકલ વાળું થઈ ગયું. બાકી આ ખેતરને આમ ખાવ ને ઓર્ગેનિક, શુદ્ધ, હાવ દેશીમાં દેશી, આમ કાંઈ એક જાતનો રોગ ને એના ખાવાની મજા આવે ને આમ મીઠું શાક થાય. બાકી હો આનો રીંગણા જો મોટા મોટા આવી ગયા. પાડવાના છે કે રીંગણા?
હા, મોટા મોટા.
મોટા મોટા પાડી લેવાના. આ મોટું રીંગણું છે, આમ જો બહુ મોટું થઈ ગયું, પાડી લઈ.
હા, રીંગણું જો મોટું જબરું પડી ગયું. અહીંયા રીંગણા છે, આ બધા નાના નાના છે એટલે એ નથી પાડવા. આ જો એક આ બીજું મોટું છે, એક અહીંયા મૂકી દી. બે રીંગણા થઈ ગયા મોટા મોટા, દેશી હો, સાવ દેશી. આ જો પાછો આવ્યો મિત્રો, એટલે આ ખાવાનું નથી. આવડે પાડ લઉં કે?
હા.
કેરીઓ પાડી લીધી, એ પાડી નથી, ખરીદીથી વીણી લીધી. ને રીંગણા પાડવાના હતા તો રીંગણા પાડી લીધા મોટા મોટા, હાવ દેશી રીંગણા. બાકી તો પિયુષભાઈ કંઈક હવે ઘરેલું જો આ ઠાંભલો લઈને આવ્યા હતા ને, હું કહીશ કે શું કરતા હતા. આ જો ધજા લગાડવાની હતી, ધજા લગાડવા હાટું લાવ્યા છે. શું લખ્યું છે?
જય ચામુંડમાં.
જય ચામુંડમાં લખ્યું છે. જો મિત્રો કોમેન્ટ કરી નાખો એક જય ચામુંડમાં કરીને. આ પિયુષભાઈ આવડે વાવથી લઈ ગયા હતા ને તમે ઓલા પણ ચોટેલા હાલીને જીતા તીવરા,
નાથી ચોટેલાથી લાવ્યો.
એટલે લઈ ગયા નહોતા, નાખી લાવ્યા.
એક અહીંથી મવાથી લઈ ગયા હતા અમે, ને પછી નાથી એક લાવ્યા અમે અહીંયા, એટલે અહીંયા લગાડી દીધી.
હા, તો મિત્રો હમણાં થોડાક દી પહેલાં છે ને પિયુષભાઈ અહીંયા મહુવાથી એટલે Katpar થી હાલીને છે ચોટીલા જીતા, 5 દી જીતા ભોગતા, 5 દી જીતા ને પિયુષભાઈ?
હા, 5 દીમાં તો અહીંયા આમ પૂગી ગયા. રોંઢા આવા સમયમાં 5 દીમાં પૂગી ગયા
આવતા વખતે પાછા તો ઓલામાં આવ્યા છે ને વાહનમાં,
વાહનમાં.
તો 5 દી ના પોગતા સીધું પાંચમા દી પાછા રાતે અહીંયા પોગી જીતા, એટલે હાલીને જીતા એ થાય. આપણે કીધું હતું પણ આપણે કાંઈ હાલી એકી નહીં. બાકી પૂનમ આવે છે, પૂનમમાં આપણે હાલીને જવાનું છે, પણ ચોટીલાની કોટડા એના પણ એક બ્લોગ આવશે. બાકી જો મેં તમને કીધું હતું આ હું કહીશ કે હું કામ ઠામલો લેવા છે, પિયુષભાઈ આટલું ઠામલો લેવા છે. આપણે થોડુંક કામ કર્યું, પિયુષભાઈ જો આ કામ કરે છે, પિયુષભાઈના પપ્પા ઓ લોકોની કંઈક કામ કરે છે, પિયુષભાઈના મમ્મી સામે કામ કરે છે. ને આ ભાઈ જો બાકી આવ્યો તેનનો ઉપાડો લીધો ભાઈ, ભાઈ આવ્યા તેના એકલી વાતું સોઈટા, હું વાતું કરતા હે આમ કાંઈ વાતું હોય. આવ્યો તો કંઈક કામ કરાવું છું ના ભાઈ,
तू मेरे से प्यार करती है या नहीं करती?
વાતું સોઈટા મિત્રો, કેવું પડે ભાઈ. જો મિત્રો તમને કંઈક શરમ આવે છે કે નહીં?
એ ભા શરમ ન હોય.
કંઈક થોડીક શરમ રાખો, શરમ રાખો. આવ્યા તારની વાત છે. ચાલો મિત્રો જો પાછો ઓલો ઊભો થઈ ગયો. અલે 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 પાછું દોડીને આવ્યું. બોલો રીંગણા ને હિંગુ ને પાડીને આવ્યા.
શરૂ નહોતું કામ પરખનું.
બાકી કેરીની ઠેલી સામે પડી છે, એ પાડી લીધી, પાડી નથી મને બોલા થાય ઘડી ઘડીકમાં પાડી લીધી, પાડી લીધી, પાડી નથી, ખરીદીથી વીણી લીધી.
આમથી વેણી લીધી કે બધી?
હે અહીંથી વીણી, આયા નથી વીણી કાંઈ.
લાઈનમાંથી વેણી. બધીમાં નહીં હોય આ લોકો સવારે આવ્યા હતા ને વીણી લીધી.
એવું છે. બાકી જોવું જ તો જોઈ લઈએ એકવાર, જોઈ લઈએ.
જોઈ લ્યો.
હાલ આમેથી તો હું લગભગ વીણી લીધી, પણ આ લગભગ આવડો એક બાકી રહી ગયું. આ જોઈ લઈએ. હા છે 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 મિત્રો, છે છે હાટકી છે. આ જો વીણી લેવાની, ખોટું કોકનું ઓલું કરવું. સામે જો, સામે એક પીડી છે. અંધારા મંદિર ગળું અંતી એક નહીં ભાઈ, ભાઈ બે પીડી. આયા એક છે, એક આયા છે. આ રેતી નથી હાથમાં ગાય, એક હાથમાં ફોન છે, બ્લોગિંગ સ્ટાર્ટ છે, અંદર ગીડો. પેલા લાખવા જ આવી પડશે. પાંદડું આવી ગયું, હારે કાઢી નાખી. અત્યારે કાઢશું તો બધી હેઠે જાય. ઠેલીઓ ઠેલી સામે છે. આ તો ફરાજી ઠેલી આયા મૂકી દી, કાંઈ વાંધો નહીં. આવડો થઈ ગયો કમ્પ્લીટ. હવે આ આમાં તો નથી, આયા કદાચ પીડી હોય તો અંધારામાં દેખાય કે મિત્રો તમને કાંઈ? આ જો મજા આવી ગયો. બાકી આવજો, અંતે આવી ગયો. હા અંદર કેરી તો છે ભાઈ, જો દેખાય. સ્ટાર્ટ કરું મિત્રો. જો આ જો આ કેરી પાકી ગયેલી છે, બહુ માથે છે. લાઇટ કરી, ફ્રેશ લાઇટ કરી, તમને સ્પેશિયલ દેખાડો. જો કેરીઓ પાકી જ પણ પીડી નથી, પડાય નહીં, કોઠે પટી નહીં. અવાજ થોડોક બેસજો મિત્રો. આયા છે કેરી. આ નજીર હવે આવવા મળ્યો ભાઈ, અંબાતી નથી મિત્રો. આવી જા, આવી જા, આવી જા, આવી જા. એક એક આવે ને એક પડી જાય એવું છે. ભેગી કરવી પડશે પાછી. લોંગ કેપ છે લે, હાઈ ઓલું હાઈપર લાઈફ શું કહેવાય, વ્હાઇટ એંગલમાં તો આ બધું દેખાય. એટલે એ વ્હાઇટ એંગલ લઈએ તો પાછી ફેસ લાઇટ બી થઈ જાય ને હવે અંધારું થવા માંડ્યું એટલે બધું એ કાંઈ તમને દેખાય પણ થઈ જાય કેપ્ચર બધું. પિયુષભાઈના પપ્પા અને બેન હિંગુ પાડે છે હવે. આ આપણી એટલી કેરી હમણાં જ્યાં પછી એટલી કેરી વીણીને આવ્યા, ઠેલી ભરાઈ જાય આખી. લ્યો પિયુષભાઈ જો હવે હજી કારના એ આવ્યા ત્યાં એ જ કામમાં છે. આ જો આ પિયુષભાઈ કામ કરે છે આપણા, પછી પિયુષભાઈના મમ્મી સામે કામ કરે, પિયુષભાઈના પપ્પા અને ઓલા બેન કોક છે એ કામ કરે છે. અને મિત્રો હવે ફાઇનલી જો આ ભાઈ મોબાઈલ મૂક્યો.
હમણાં વારો આવ્યો મૂકવાનો.
એટલે તમે આવ્યા ત્યાં એકલી વાત છે છો કંઈક રીત ખારી ખારી આવ્યો તેના મેં વાત છે હમણાં ફોન મૂક્યો.
એ કારી કારી કોઈ ભાઈ.
આ બધું હવે કામ પૂરું થઈ ગયું ને, રીંગણા વીણી લીધા, હિંગો વીણી લીધી, પછી કેરીઓ ખરી ગઈ હતી વીણી લીધી. અમે તો કામ ચાલુ જ છે. આ જો હિંગો વીણી લીધી, બધું કામ પતી ગયું ને પછી આ ભાઈ ફોન મૂક્યો. શરમ રાખો, શરમ રાખો.
એટલે આમાં કામ ન કરવું ને એટલે આમ કરવું પડે.
સાચી વાત છે ભાઈ, કામ ન કરવું એટલે જાઓ. બાકી રીંગણા ને કેરીઓ ને બધું વેણી લીધું છે. હવે ઘરે જઈને શાક એમ ને, ઘરે જઈને શાક બનાવવાનું છે ને?
હે? શાક તો હિંગુ ને બટેટું ને એનું બનાવશું.
હા,
કેરીનું તો નહીં બને, હાથણું થોડુંક બનાવીશું ને ખાવું.
હું પતી ગયું. ત્યાં જો Farmer life હે, #FarmerLife comment કરી નાખો મિત્રો. એ ખારી એવી પિયુષભાઈ ભાઈ કામ કરે હો ભાઈ. પિયુષભાઈનું કામ જોયું આપણે, ગમે એવું કામ હોય ને કરી નાખે. ઈ માનાની ફરી હિંગો જોઈશ કે તમે તો કોઈ દિન જોઈ નહીં હોય, નહીં જોઈ જોઈ લો, જોઈએ છે ને આમ તો. મિત્રો જો આ પારસભાઈ કે કાજુનું ઝાડ છે, આપણે નથી ખબર. આવડા છે એ કાજુ જ કહેવાય કે મિત્રો? જો આ કાજુનું ઝાડ છે જો મિત્રો, આમે કંઈક ઓલું લાલ લાલ છે, એ લગભગ ઓલું જ છે. આમ કરીને દેખાડું તમને, માથે છે અંબાઈ નહીં, અંબા તો હોત તો તમને આમ દેખાડે જ પાઈથી, બાકી હેઠે એવું કંઈ છે નહીં. કાજુનું ઝાડ છે મિત્રો, મને નથી ખબર હો. જો તો આવું કંઈક છે. આ એટલામાં ચેરીનું ઝાડ હતું ને ભરી ગયું, કાઢી નાખ્યું. હિતેશભાઈ ગયા વખતે આપણે દેખાડ્યું થાય એટલામાં કંઈક હતું શેરીનું ઝાડ, પણ આ વખતે નથી. બેનને પૂછ્યું, બેન કે કાઢી નાખ્યું છે. આ એનું ઝાડ છે બેન, પેલું છે એ ભૂલાઈ ગયું.
ટેટા જેવું ના
આ ઉમરા.
પહેલા હીનું છે, પહેલી યાદ રે હમણાં ખાતી છે.
હા ખબર નથી મિત્રો, બેન છે પાયલ બેન કરીને ખબર હોય, આ બેનને નથી ખબર. બાકી આ એક ઝાડ છે, નારિયેળડી છે ઘણી બધી. પછી આ શું કીધું કાજુનું ઝાડ છે, એના બાજુમાં લગભગ કાજુનું ઝાડ છે, હિંગુનું ઝાડ છે, આ બધું કેરીનું વાવેતર છે. આવું બધું વ્યૂ છે આ જો. બાકી ના એક માઠોડો છે, આપણે ગયા વખતે સીડા હતા. જો મિત્રો પાયલ બેન માથે સીડા ઝીંગું પાડવા. જો પાડે છે. ઉધરી થઈ છે મિત્રો, આજ થોડીક મજા બગડી છે તમારા ભાઈની. અવાજ પણ તમારો આમ થોડોક આમ શું કહેવાય બેઝમાં આવતો છે. સવારમાં તો હાવ તબિયત બગડી છે, એટલે કંઈ સવારમાં બ્લોગ શૂટ કર્યો નહોતો. બાકી આજ બ્લોગ સવારમાંથી શૂટ કરવાનો હતો, પણ મજા બગડી છે. શું કરવું આવું બધું આ કેમ કે આ છેલ્લો કંઈક રામનવમીનો આપણે બ્લોગ શૂટ કર્યો ને એમાં અમે મારે ઉજાગરો બહુ થઈ ગયો, 2 દી કન્ટિન્યુ ઉજાગરો થઈ ગયો. એકવાર આ 3 વાગ્યા સુધી એડિટ કર્યો, કેમ કે એના બીજા દી તો આપણે બ્લોગ મૂકવો જ પડે ફરજિયાત. એટલે એ આખો બ્લોગ મેં 3 વાગ્યા સુધી એડિટ કર્યો, 3 વાગ્યા સુધી એડિટ થઈ ગયો, પછી અપલોડ થયો. અને અપલોડ થયોમાં ભાઈ વાર લાગે, વાત પૂછોમાં. જેમ જેમ વિડીયો મોટો બને એમ બહુ વાર લાગે અપલોડ કરવામાં. તો અપલોડ કર્યો અને પછી ડિસ્ક્રિપ્શન લખ્યું ને એનું થંબનેલ બનાવ્યું ને ભાઈ શું કહેવાય એનો ટેગ માર્યા ને એમાં પછી 4:30 જેવું, 4:30 તો નહીં પણ 3:30 જેવું થઈ ગયું હતું. પછી 3:30 વાગે હું પાછો સૂતો. એ પાછું મારે સવારે આપણે કામી જવાનું હોય તો પછી 8 વાગે જાગીને પાછું, તો એમાં કાંઈ નીંદર પૂરી થઈ. પાછો બીજા દી આપણે મિની બ્લોગ બનાવવાનો હતો એનો, તો એમાં ભાઈ વોઇસ ઓવર કરવામાં થાકી ગયા આપણી, તો એમાંય 2 વગાડી દીધા. પછી પાછા એ 2:30 વાગે ઉઠ્યા. કન્ટિન્યુ બે દિવસનો મારે ઉજાગરો થઈ ગયો, એટલે થોડીક મજા બગડી ગઈ હતી. બાકી આજ સવારમાંથી આમ ચા પાણી જાગી નાસ્તો બાસ્તો કરીને ઘડીક સૂઈ ગયો હતો. એટલે હવે આમ થોડુંક પહેલાં જેવું થઈ ગયું. હજી થોડોક અવાજ ઓલો છે, બાકી હવે રાહત છે ઘણી. બાકી જો અત્યારે 7 વાગી ગયા છે ને પિયુષભાઈનું કામ પતી ગયું. હજી આ તો કામ ચાલુ જ છે. પણ આ પિયુષભાઈને આ પારસભાઈ હતા ને બે હારે આવ્યા હતા ને એમ આગળ વ્યા જાય. તો હવે ના થઈ, કેમ કે હવે તો કામ બધું પતી ગયું, તો હવે પાછું નીકળી જ જવાનું છે ઘરે, તો ના જાય. પારસભાઈ જો સામે બેઠા છે. બતાડું મિત્રો તમને ઝૂમ કરીને દેખાડું. ઝૂમ આઈફોન હોય તો આમ થાય એમ ઝૂમ 5x ને 3x ને શું કહેવાય બધા એક્સો આવે ને એવું ઝૂમ થાય. પણ આપણા પાસે આઈફોન નથી, આપણા પાસે સેમસંગ મોબાઈલ છે મિત્રો. સેમસંગ મિત્રોમાં, એટલે મિત્રો હું સોરી સેમસંગમાં કોણ કોણ બ્લોગ બનાવે છે? સેમસંગ મોબાઈલમાં બનાવતો હોય તો કોમેન્ટ કરો કે હું બ્લોગ બનાવું છું.
હાલો હવે આપણે નીકળશું.
નીકળી જવું છે, પતી ગયું તમારે કામ બધું પતી ગયું.
હા,
તો ફાઇનલી મિત્રો હવે જો આ બધું કામ પતી ગયું છે. પિયુષભાઈ બધું કામ આવ્યા થાય કામ પતાવી દીધું, પછી આપણી મદદ કરી. આમે હજી કામ તો સારું જ છે. આ ભાઈ કાંઈ મદદ નથી કરી, હરામ કાંઈ મદદ કરી હોય તો ભાઈ નથી કરી ને? હા હાસું બોલજે પાછો, કાંઈ નથી કરી.
નહીં નહીં નહીં, હાસલ હોય ને આપણે.
ફોન તો પતી ગયો, ફોન પતી ગયો. પછી આ આવીને ખાટલે આવીને બેસી ગયા, ઘડી કાંટા માર્યા, એ આવીને ખાટલે આવીને બેસી ગયા, પણ કાંઈ કામ ન કર્યું. હા ભાઈ પિયુષભાઈ જો હાટકી પાડી નાખજો દેશી. હા ભાઈ
ખાવી
મને ન ભાવે હો ભાઈ બહુ. કોની કોની આવી ભાવે ભાઈ હાટકી કાચી કેરી ખાવાની એમ ભાવતી હોય કોમેન્ટ કરો.
મીઠું મરચું હોય તો બહુ મજા આવે.
અમે કંઈ ખ્યાલ કરો. હું લેવરાવ. હાલો ને,
<laughs> થેલી.
હાલો થેલી લઈ લીધી, બધું કામ થઈ ગયું, હિંગ પાડી લીધું, આપણી થેલી લઈ લીધી. બસ તો હવે ઘરે જવાનું છે આપણે, બધું કામ પતી ગયું છે. આગળ થેલી અહીંયા મૂકવાની છે કે એને મૂકી દીધી. હાલો તો મિત્રો હવે ભાગશો ને ઘરે?
હા, ભાગી. પ્રસાદ એટલે
આઈ નહીં પ્રસાદી.
કથાની.
કથાની પ્રસાદી. ઘરે જઈશ હવે, રવાના થઈશ ઘરે બાજુ. પિયુષભાઈના પપ્પા અને મમ્મી બીજી ગાડી લઈને આવ્યા છે, એ આવશે. મમ્મી ગાડી બીજી લઈને આવ્યા છે આપણી. શું કે ઓલી ઓલા ખેરે શું કીધું, રોજડી રોજડી. હા, તો રોજડી લઈને આવ્યા છીએ. તો આપણે રોજડીમાં જવાનું છે ઘરે. તો ઘરે જઈએ હવે, બન્યા રહેજો બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે ગયા વખતે આપણા પાર્થભાઈને હતા, ખબર હોય તો તમને, પાર્થભાઈને શું કહેવાય લાલા કાકાને હતા. અને તમને ખબર હોય તો આપણે ઓલા બ્લોગમાં ગયા વખતે અહીંયા ગુંદા ગુંદા હતા. આ વખતે તો નથી લાગતા, બધા ગુંદા છે થોડા થોડા આમ જો, પણ બહુ ઓછા છે. અને આ ઝાડું થોડુંક ઓલું થઈ ગયું છે. ખબર હોય તો ઓલા વખતે આપણે પિયુષભાઈને ગુંદા પાડી પાડી ખાતા હતા. હું શાયરી મારી હતી પિયુષભાઈ, તમને યાદ છે કે શાયરી કેવી મારી હતી તમારા ભાઈ, મોટા ભાઈ? આ ઓલું કંઈક શું કહેવાય, હા શું કહેવાય, ભૂલાઈ ગયું, યાદ નથી આવતું મિત્રો. હા હા હા, શીરાનું શાક ન થાય ને પાર્થભાઈની વાત ન થાય. હવે એ શાયરી બદલાવી પડશે. એ આમ શું કહેવાય, પાર્થભાઈને લાગુ નથી પડતી, આપણે પિયુષભાઈને લાગુ પડે. તો એક શાયરી મારી દી તો શીરાનું શાક ન થાય ને આપણા પિયુષભાઈની વાત ન થાય. બોલો પારસભાઈ, વાહ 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 વાહ. બોલતાય નથી પારસભાઈ, બોલો.
વાહ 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 વાહ, હાલો બેહો.
હા એમ. તો ફાઇનલ મિત્રો જો રોટડી ચાલુ કરી નાખી છે ને આપણી બે જઈ શરમ.
શરમ લાગી જશે હવે,
આ ભાઈ કે શરમ લાગી ગઈ, બે હતો
થોડી થોડી શરમ લાગી જશે.
શરમ લાગી ગઈ છે ગાઈસ, આપણી નથી લાગી. સારું ચાલો ઘરે જઈ કન્ટિન્યુ. હજી બ્લોગ એન્ડ નથી કરવાનો આપણે, હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો ઘરે જઈએ. ભાઈ ભાઈ રોટડી કાઢી. ફાઇનલી મિત્રો તો આપણે આવી ગયા પાછા ચોકમાં. રોનકભાઈ ને બધા જમાવટ કરી છે બે બે. ગાડી ઘડીક બિન કરી ને પિયુષભાઈ, બહુ વાગી તમે તો. પિયુષભાઈ તો ગાડી બિન કરી દીધી ને આપણે અહીંયા મૂકવા આવ્યા ચોકમાં મિત્રો. આમે ઓલા પારસભાઈ ને ઉતારી દીધા અને મૂકવા આવ્યા આપણી. એટલે જો એક પછી એક મેમ્બર આવતા રહે.
હાય હેલો હેલો, ડ્રીમ 11 માં ટીમ બનાવી.
ના એમ નહીં, ઓલો એક એક ચીફ મોકલો મારા વાલા.
એક ચીફ મોકલું મારા વાલા. અમે ડ્રીમ 11 માં ઓનલાઈન જુગાર રમીએ. ડ્રીમ 11 માં ટીમ બનાવી. હવે જોઈએ ખેલાડી ક્યાં બધા રેડી છે કે પરફેક્ટ છે કે નથી. આ તમે જોઈ લો.
નથી.
મિત્રો આ ટીમ બનાવે છે, આપણી મેચમાં જરા ઇન્ટરેસ્ટ નહીં, કાંઈ ખબર પડતી.
શુભમ ગિલ કેપ્ટન.
અમને બહુ ઇન્ટરેસ્ટ છે ટીમમાં આવે તો કરોડપતિ બનવાનું જ છે.
5 વર્ષ થઈ ગયા મિત્રો, 5 વર્ષથી કરોડપતિના સપના છે.
કરોડપતિના સપના અત્યારે ભાઈ અત્યારે 7:30 નો ટાઈમ થઈ ગયો એટલે ટીમ જોઈએ બદલાવી નાખી.
મૂકી જાઓ, મૂકી જાઓ, હવે કાંઈ એવું રમાય નહીં.
બદલાવ લાખી.
હવે આમાં આપણી કેપ્ટન બેપ્ટન કોકને હારો લઈએ, આમાં કોણ છે કોણ નહીં. તો અમે આ રચિત રવીન્દ્રની કાઢીને આ ભાઈની લઈશું અમે. પછી ઓલરાઉન્ડરમાં જાઉં, ઓલરાઉન્ડરમાં જોઈ ને આ ખેલાડી તો આમાં તો રેડી જ લાગે મને.
શુભમજી નહીં.
મિત્રો, આ હિતેશભાઈ કારોના બક બક કરે છે. આપણે હરામામાં કાંઈ ખબર પડતી હોય તો, કેમ કે મેચમાં ભાઈ શાંતિ રાખો ને, મને બોલવા દો ને ઘડીક.
નથી પડતી.
તો અમે ભાઈ જયસ્વાલની કાઢીને અહેમદની રાખશું.
તમે ઘડીક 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 શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો.
ઘડીક શાંતિ નહીં રાખતા, નહીં રાખતા.
મિત્રો, મને મેચમાં કાંઈ ખબર પડતી નથી ના ભાઈ કારોના બક બક કરે. આ વાઇસ કેપ્ટન ને આમાં શું આમાં આવડો કેપ્ટન રાખે.
દર રવિવારે મેચ રમવા
હા,
ડ્રીમ ઇલેવનમાં પેલો નંબર આપણે રહેવાનો થાય.
પૂગી જાય.
પેલો નંબર એ કાંઈ ખબર પડતી નથી તો આપણે આ કહીએ. હા ભાઈ, તમને ખબર પડતી હોય કોમેન્ટ કરો, મને તો કાંઈ ખબર પડતી નથી.
દર રવિવારે મેચ રમવા તોય પૂગી જાય.
હા હા ભાઈ ની. હા, તો મિત્રો આવી ગયા છે ને, આ જો 7:30 જેવું થઈ ગયું, અંધારું થઈ ગયું છે.
હવે આપણી ટીમ બની ગઈ છે ફાઇનલ. તો હવે ખિસ્સામાં મોબાઈલ નાખી દઈ, હવે ઘર બાજુ જાય, લકર અમારી શીપ ઓગળી જાય.
એમની It's time to ખસકાવો. તો મિત્રો ચાલો ચાલો, હવે આ જો વાડી આવી ગયા ભાઈ, ટીમ બનાવી નાખી ને.
હવે નીકળી ગયા છે.
હા ભાઈ જો નીકળી ગયા છે. આ જો માહોલ છે આવો કંઈક શોખનો. ટપોરિયા કારોના બધા મારા વાય થઈ ગયા. આ હિતેશભાઈ દુકાન ખોલી નાખી. હા, તો સારું ચાલો મિત્રો, હવે આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. તો વીડિયો હું એન્ડ કરવાનો છે, હું એન્ડ નથી કરવું.
નહીં નહીં
હવે હું થાકી ગયો મિત્રો, આજ મારી મજા નથી. તો મિત્રો આ બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. તો તમને આ બ્લોગ સારો લાગ્યો તો એક લાઇક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને મળું હવે તમને આવતા નવા બ્લોગમાં.
નથી લાગ્યો.
તો મારો વીડિયો પહેલી વાર જોતા હોય તો એક જય દ્વારકાધીશની કોમેન્ટ કરી નાખો.
લાઈક ને સબસ્ક્રાઇબ નહીં કરતા.
બાકી હવે મળું તમને એક નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ.
નહીં.